અમે દરિયો જોયો ને તમે યાદ આવ્યા. અમે દરિયો જોયો ને તમે યાદ આવ્યા. અમે દરિયો ખોયો ને તમે યાદ આવ્યા. અમે દરિયાને તીર એક રેતીનો ઢગલો, તમે રેતીમાં સળવળતું પાણી. અમે દરિયાને તીર એક રેતીનો ઢગલો, તમે રેતીમાં સળવળતું પાણી. તમે દરિયાને વળગેલી ખારી ભીનાશ, અમે માછલીના સ્પર્શની વાણી. અમે રેતી જોઈને તમે યાદ આવ્યા, અમે વાણી ખોઈને તમે યાદ આવ્યા. અને હવે જોજો કલ્પન, કે અમે દરિયામાં ડૂબેલી નદીઓના નામ, અમે દરિયામાં ડૂબેલી નદીઓના નામ, તમે નદીઓના ડૂબેલા ગાન. અમે ડૂબવાની ઘટનાનું ભૂરું આકાશ, અમે ડૂબવાની ઘટનાનું ભૂરું આકાશ, તમે વાદળમાં સાગરનું ભાન. નામ ડૂબતું જોયું ને તમે યાદ આવ્યા, આભ ઉગતું જોયું ને તમે યાદ આવ્યા, અમે દરિયો જોયો ને તમે યાદ આવ્યા.